Friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
વ્રત કે ઉપવાસ હોય છે ત્યારે આપણે સાબુદાણાની આપણે વડા ખાતા હોઈએ છીએ કે ખીચડી ખાતા હોઈએ છીએ, કોઈ બી ફરાળી વાનગી ખાતા હોઈએ છીએ, પણ અહીંયા ક્યારેક આપણને વ્રતમાં હલકું ખાવાનું બી મન થતું હોય છે. તો અહીંયા જ હું નવી જ રેસીપી લઈને આવી છું, એ છે sabudana ni kheer, જે એકદમ મલાઈદાર અને એકદમ રબડી જેવી આ ખીર બનીને રેડી થશે. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો sabudana ni kheer બનાવવા માટે મેં અહીંયા અડધી વાટકીથી બી ઓછી સાબુદાણા લીધા હતા, જેને 1 કલાક આપણે પલાળીને રેડી કરી લીધેલા છે. આટલી ક્વોન્ટિટીથી 2 વ્યક્તિ જેટલી ખીર બનીને રેડી થશે. તો અહીંયા સાબુદાણા સરસ એવા તમારા પલળી જાય પછી તમારે એક વાસણમાં આપણે 2 કપ જેટલું અહીંયા દૂધ લેવાનું છે, એટલે કે 500 ગ્રામ જેટલું મેં અહીંયા દૂધ લીધું છે. અહીંયા મેં ફૂલ ફેટવાળું દૂધ લીધું છે. હવે દૂધને અહીંયા પહેલાં તમારે ગરમ કરવાનું છે. એક ઉભરો આવે એટલું તમારે દૂધ પહેલાં ગરમ કરવાનું છે. તો થોડી વારમાં દૂધ સરસ એવું ગરમ થઈ જશે, તમે જોઈ શકો છો. આ રીતે દૂધ ગરમ થઈ જાય અને એક ઉભરો આવી જાય પછી તમારે આ દૂધને થોડુંક ઉકાળવાનું છે. ઉકળે એટલે તમારે એની અંદર જે આપણે સાબુદાણા પલાળીને રાખ્યા છે એ તમારે એડ કરી દેવાના છે. સાબુદાણામાં જરા બી પાણીનો ભાગ જો એક્સ્ટ્રા હોય તો એ તમારે પહેલાંથી જ કાઢી દેવાના. થોડી વારમાં સાબુદાણા એડ કર્યા પછી આ રીતે સાબુદાણા બધા દૂધમાં ઉપર તરવા લાગશે. તમે જોઈ શકો છો, આ રીતે બધા સાબુદાણા જેમ ચડશે એમ દૂધમાં ઉપર તરતા તમને દેખાશે. અને અહીંયા સાબુદાણા એકદમ જ ટ્રાન્સપરન્ટ થઈ જાય એટલા તમારે પહેલાં દૂધની સાથે એને ચડાવી લેવાના છે, એટલે કે કૂક કરી લેવાના છે. ધ્યાન રહે કે સાબુદાણા સરસ એવા ટ્રાન્સફર થઈ જાય ત્યાં સુધી તમારે કૂક કરવાનું છે. અહીંયા થોડી વારમાં તમે જોશો તો દૂધમાં સરસ એવા સાબુદાણા ચડી ગયા હશે. એક એક સાબુદાણા આવી રીતે તમને ટ્રાન્સપરન્ટ દેખાશે અને દૂધ તમને અહીંયા ઘટ્ટ થતું હશે એવું લાગશે. ત્યારે તમારે આ સ્ટેજમાં અડધી વાટકી જેટલી તમારે ખાંડ એડ કરવાની છે. મેં અહીંયા 3થી 4 ચમચી જેટલી ખાંડ લીધી હતી, જેને આ રીતે એડ કરી દીધી છે. તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઓછી વધતી કરી શકો છો. આ રીતે ખાંડ એડ કર્યા પછી એકદમ જ ખાંડ ઓગળી જાય એટલું તમારે હવે કૂક કરવાનું છે. અહીંયા કોઈ આપણે મિલ્ક પાવડર કે કાજુની પેસ્ટ કોઈ જ વસ્તુ એડ નથી કરી, પણ સાબુદાણા જ્યારે ચડશે ત્યારે આ દૂધ એકદમ જ સરસ એવું રબડી થઈ જાય છે.
હવે થોડીવાર પછી આની અંદર 1 ચમચી જેવું ખોપરાનું છીણ, કાજુ બદામનો ભૂક્કો, કેસરના તાર અને અડધી ચમચી જેવું એલચીનો પાવડર એડ કરીને તમારે આમાં મિક્સ કરી દેવાનું છે. તમને જો અહીંયા ખોપરાનું છીણ ન ગમતું હોય તો તમે સ્કીપ કરી શકો છો, એની જગ્યાએ તમે વધારે ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરી શકો છો. હવે આ બધું એડ કર્યા પછી તમારે થોડી વાર માટે આને કૂક કરી દેવાનું અને એક રસ જેવું થઈ જાય એટલું તમારે આને ખીરને પકાવવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે સાબુદાણા આપણા સરસ એવા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે, ડ્રાયફ્રૂટ્સ બી બધા એડ કરી લીધા છે અને દૂધ બી અહીંયા તમારું એકદમ સરસ એવું મલાઈદાર અને ઘટ્ટ ખીર બનીને રેડી થઈ ગઈ છે. અને આ રીતે ચમચાની મદદથી જ્યારે તમે આ રીતે કઢાઈમાં એડ કરશો ત્યારે તમને દૂધ સાથે સાબુદાણા પડતા હશે એવું લાગશે. ત્યારે તમારે આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આ ગરમ ગરમ ખીરને તમારે સર્વ કરી દેવાની. તો અહીંયા આપણે સાબુદાણાની ખીરને સર્વ કરી લીધી છે. ઉપર ગાર્નિશિંગમાં આપણે થોડા કેસરના તાર એડ કરી દઈશું. તો અહીંયા આ રીતે એકદમ જ ક્રીમી મલાઈદાર આપણી sabudana ni kheer બનીને રેડી છે. તમે એકવારથી sabudana ni kheer એટલે કે સાબુદાણાની કાંજી તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો. અને આ એકદમ હલકું હોય છે ખાવામાં, વ્રત કે ઉપવાસ હોય ત્યારે તમે એકવારથી ટ્રાય કરજો. આની સાથે તમને પૂરી જો ભાવતી હોય રાજગરાની તો તમે ખાઈ શકો છો.
અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો.
Thank you for watching.